આજરોજ તારીખ ૨૧/૬/૨૦૨૪ને કલાક ૧૭થી ૧૮/૩૦ વાગ્યા દરમ્યાન સુરત શહેર પોલીસ કમિશનરના આદેશ મુજબ નાયબ પોલીસ કમિશનર શ્રી ઝોન-૨, મદદનીશ પોલીસ કમિશનર શ્રી ડી ડિવિઝન સાથે પોલીસ ઇન્સ્પેક્ટર લિંબાયત તથા વી.એ. જોગરાણા પોલીસ ઇન્સ્પેક્ટર તથા એફએસએલ અધિકારી શ્રી ફાલસાવાડી સુરત શહેરની સાથે રાખીને અલગ અલગ ચાર ટીમો બનાવીને લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગેરકાયદેસર ગૌ માંસનું વેચાણ થતું અટકાવવા માટે કોમ્બીંગનુ આયોજન કરી ટીમ ૧ કમરૂનગર ટેનામેન્ટ, ટીમ ૨ રતનજીનગર તથા ટીમ ૩ ભાવનાનગર, ટીમ ૪ બેઠી કોલોની તથા રજાચોક ખાતે અગાઉ ગૌ માંસમાં પકડાયેલ આરોપીઓના ઘરે તથા જે જગ્યાએ ગૌમાંસ પકડાયેલ તે જગ્યા પર કલાક ૧૭થી ૨૦ વાગ્યા સુધી ચેક કરતા કોઈ ગૌ માંસને લગતી પ્રવૃત્તિ જણાઈ આવેલ નથી.
આજરોજ ઝોન-૨ વિસ્તારના લિંબાયત પોલીસ સ્ટેશનમાં કોમ્બિંગ, ખાસ વિશેષ પ્રકારનું કોમ્બિંગ હાથ ધરવામાં આવેલ. આ કોમ્બિંગમાં અગાઉ જે લોકો ઉપર ગૌવંશ હત્યાના અથવા ગૌવંશનું જે માંસ વેચવાના માટેના ગુના દાખલ થયા હતા, એ પ્રકારના જૂના ગુનેગારોના કામ કરવાના વિસ્તાર અને રહેઠાણ કે જ્યાં અગાઉ માંસ મળી આવેલ હતું ત્યાં અમે કોમ્બિંગ કરી હતી, રેડ કરી હતી. આ કોમ્બિંગમાં લિંબાયત પોલીસ સ્ટેશનની ટીમની સાથે સુરત શહેરમાં અમારા જે બીજા એસીપી છે એ ઉપરાંત અમારી પોતાની ટીમ ઝોન-૨ની અને સાથે સાથે એફએસએલના અધિકારી પણ હાજર રહ્યા હતા કે જેઓ ટેકનિકલ ગાઈડન્સ પણ આપ્યું હતું અને એ લોકોને આ બાબતે જે વિશેષ પોતાની એક્સપર્ટીઝ ધરાવે છે તેઓ પણ સાથે રહ્યા હતા. આ સમગ્ર બનાવમાં અમે સંયુક્ત રીતના એક કોમ્બિંગ કર્યું હતું. તમામ જગ્યાએ તપાસ કરી હતી. હાલ કોઈ એવી કોઈ ગેરકાનૂની વસ્તુ કે ગેરવ્યાજબી વસ્તુ મળી આવેલ ન હતી, પરંતુ લોકોને અમે અપીલ પણ કરી હતી કે આવી કોઈ પણ વસ્તુઓનો કોઈ સંગ્રહ ન કરે અથવા આવા કોઈ પણ ગૌવંશની હત્યામાંનો કોઈ પણ બનાવ ન બને એની તકેદારી રાખે. જે પણ નિયમો છે, જે પણ કાયદો છે, કાયદાની મર્યાદામાં રહી અને કામગીરી કરે. પોલીસ આ બાબતે તેઓને અપીલ કરી હતી.